જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને આપણી સોનું, Radha, સુરભી, પગલી બધા ખાણ ખાય છે. કા Radha? કારણ કે આપણે એને મોડે સુધી 7, 8, 9 મહિના સુધી દોયેલા છે અને હવે એને આપણે ખાણ દેવું જ પડે ને, એને શક્તિ ઘટી જાય વૈયાણા વખતે. એટલે ડેઈલી સવારે બે ટાઈમ ખાણ દઈ દઈ, એટલે થોડીક શક્તિ જળવાઈ રહે. આમે તે વૈયાવામાં કદાચ હવે બહુ વાર નહીં લાગે, 10-15 દીમાં બે વૈયા જાય. અને બધી ગાયો જો મિલ્કિંગ થઈ ગયું છે આપણે, અને હવે પાવાનું, નીરવાનું, વાહિંદા બાકી છે. પેલા ફળિયાનું કામ ઉપાડી લઈ, પછી બધું કરીએ. અને હવે એટલા દિવસના વરસાદ પછી આજે ખુલ્લું ખુલ્લું વાતાવરણ, આભ ને બધું લાગે છે મસ્ત. જો હજી ચંદ્રમાં દેખાય છે હવાર હવારમાં વહેલા. ને અત્યારમાં વહેલી ઉઠીને એશવિલેશન કરે છે. અને તુલસી ક્યારે દીવાબત્તી થઈ ગયા છે, ગાયોને ખાણ દેવાઈ ગયા છે બધુંને. અને આપણી કૃષ્ણા જો છૂટીને ફરી પાછી દૂધ પીવા વહી ગઈ હતી, એટલે મેં અહીંયા ને અહીંયા બાંધી દીધી છે. કાં એકદમ પતલી છે પણ તેજ બહુ છે. તેજ મતલબ કે મારવું નહીં. ઘણીવાર આપણે કપાળ ઉપર ચાંદલો ન હોય, નાકમાં સૂક ન હોય, તો ઘણા વિચાર આવતો હોય કે ચાંદલો દક્ષાબેને કેમ ન કર્યો. પણ મારા ગઢામાંના જેઠાણી થાય અને મોટા ગઢામાં થાય મારા, તો એ ગુજરી ગયા છે. એટલે 105 વર્ષના હતા. એ બહુ મસ્ત સ્વભાવ, કોઈ પણ બીમારી વગરના, ખાલી એના ગઢપણના કારણે એણે ગુજરી ગયા છે. અને એના આત્માને શાંતિ મળે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી. અને એનો સ્વભાવ તો એની વાત જ નહીં કરવાની. આપણે 2 મિનિટ એની પાસે ગયા ને તો આપણને આમ હસી ખુશી કરાવી દે. તો આપણે એની પાછળ હસતા હસતા રહેવાનું છે. એટલે એમના પરમાત્માને શાંતિ મળે અને નવરાત્રિમાં કાર્ય જ આવશે એટલે મા પરમમાં એને શાંતિ જ આપશે એવી પ્રાર્થના. અને 105 વર્ષની ઉંમર એટલે આ સમયમાં કોઈ ન એટલું જીવીએ કે, એટલે એટલું જીવી ગયા છે અને કોઈ પણ બીમારી વગર. તો આપણે ત્યાં કાલે બા ને બાપા ને બધા ત્યાં જઈ આવ્યા છે અને અમે હવે કારેજ ઉપર જાહું. અને કાલે આપણે આખો દિવસ વ્લોગ નહોતો ઉતાર્યો અને ત્રીજો દિવસ આજ થઈ ગયો છે, એટલા માટે તો ફરી પાછું એકવાર આપણે ડુંગર જવાનું થાય. અને હવે સવાર અત્યારમાં ટીટોડીઓના અવાજ સાંભળતા સાંભળતા આપણે કરી દઈએ આપણું કામ શરૂ. ને ખાસ સવાર સવારમાં તો સારા સમાચાર એ આપું કે આપણી ગાયો માટે આપણે જે માં જે જુવાર હતી એમાં વાઢ મૂકી દીધો છે. તો જો આ બધું વાઢવાનું શરૂ કરી દીધું છે ને આપણી ગાયોને તાજે તાજી ઘાસચારો એકદમ મળી રહે એ રીતે માટે બધી ગોંધળી આપણે તાજી વાઢી અને ડેઈલી બપોરે નિરાય છે.
અને આપણે જે ખડ લેવાનું કામકાજ હતું એ અહીંયા તો લેવાઈ ગયું છે, પણ બધી જગ્યાએ આપણે લઈ લીધું છે. તો સવારનો વ્યૂ જો અંધારા જેવો લાગે છે, પણ વ્યૂ મસ્ત છે. જો નેદવાનો તો એ પણ મસ્ત નેદાઈ ગયો છે. અને ઘણી બધી શાક બકાલું છે, જમરૂખડી છે. આજે હજી માણસો આવવાના છે. આજે જમરૂખડી અને જે કાંઈ બાકી છે એ બધું ખડ લેવા માટે. અને આપણા દૂધીના વેલા જો ચારેય દિશામાં પથરાઈ ગયા છે. અહીંયા તુરીના વેલા છે અને અહીંયા દૂધીના વેલા છે. જમરૂખડી, કેળ બધું ઢાંકી દીધું. આ કેળું છે એ બધું ઢાંકી દીધું છે. એક વહેલી સવાર અને સાંજના સમયે મને વાડીમાં આંટો મારવો બહુ જ ગમે. અને આ બે ટાઈમનું વાતાવરણ બહુ અલગ હોય છે. અને અત્યારની તો કાંઈ વાત જ નહીં કરવાની, સુર સંગીતવાળું વાતાવરણ હોય છે, કારણ કે પક્ષીઓની કલબલાટ હોય, કોઈ પણ પ્રકારનો બીજો અવાજ ન હોય અને અત્યારે શાંત વાતાવરણ હોય. આપણે વાડીમાં આંટો મારી લીધો છે અને આપણે કાળી હળદર, જમરૂખડી નેદાઈ જાય, ફરી પાછું આપણે જોવું, બતાવશું કેટલું નેદાણ હોય. આપણે સિટીમાં રહેતા હોય તો આપણે વોક કરવા નીકળવું પડતું હોય છે, હાલવા માટે નીકળવું પડતું હોય છે સવાર સવારમાં. પણ ગામડે ગમે એવા ઉંમરના વૃદ્ધ દાદા હોય કે નાના છોકરા હોય, સવારમાં બસ ઉઠીને સીધા કોઈ વાડીએ, કોઈ ઘરે, કોઈ નિશાળે, કોઈ કામમાં, એટલું કામ ધડપધપાટી હાલતું હોય કે વોક કરવાની જરૂર ન પડે. તો વાગી ગયા છે 11 અને આજે રસોડાનું કામ ઉપાડ્યું છે કે આમ આપણે ધૂમઝાડા તો નથી કરતા, પરંતુ બધી સાફ સફાઈ કરી નાખી, કારણ કે નવરાત્રી આવવાની છે, પછી આપણે ખેતરમાં માંડવી લેવાની છે, ત્યારે ટાઈમ નહીં મળે. એટલા માટે જો અહીંયા આપણે કબાટ સારું કરી નાખ્યું. અહીંયા બધું સામાન વિખાઈ ગયેલો પડ્યો છે, અહીંયા બધું પડ્યું છે. અને પૂર્વા પણ આપણને થોડી થોડી કવરાવે છે. અને અહીંયા જો બધું તપાવવા મૂકી દીધું જે કાંઈ છે નહીં અંદર, પણ જે આપણે થોડુંક તપી દઈ તો આ વસ્તુ સારી રહી છે આપણે રાખવી હોય તો. ને આજ બાએ જો ઠામડાની બગડાટી બોલાવી દીધી છે, માએ બધા ઠામ ઉટકી દીધા છે. અને મેં બધા મરી મસાલા બધું બહાર કાઢીને સારું કર્યું છે, કબાટ સારો કર્યો છે. હવે બધું ગોઠવી જે વધારાનો કુસો કાઢી રસોડું ધોઈ નાખવાનું છે. ફ્રીજ હજી બાકી રહી ગયું છે એટલા માટે. અને ગાયો તો હજી મસ્ત બેઠી છે, આગળ ટાઈમ થાય પાવાનો એટલે એ કામ શરૂ કરવાનું છે. ને વાસણ પણ આપણે ઉટકાઈ રહેવા એવા કાંબા વાસણ ઉટકાઈ રહેવા એવા છે બધા. 3 વાગી ગયા છે અને રસોડાનું કામકાજ બધું સાફ સફાઈ તો થઈ ગઈ છે, છેલ્લે ફ્રીજનું કામ બાકી હતું તો એ અત્યારે કામ શરૂ છે.
બધું અંદરથી સાફ કરવાનું અને ઘણું ખરું થઈ ગયું છે. બસ ફ્રીજ અને હવે ખાલી પાવડર નાખીને પોતા મારી દઉં, પછી છેલ્લે ગૌમૂત્રનું પોતું મારી દઈશ. એટલા માટે કીડીયું પણ ન આવે અને ગૌમૂત્ર અતિ પવિત્ર. ગૌમૂત્રમાંથી તો ફિનાઈ બનાવવામાં ગોલાઈન કહેવાય એને, પણ આપણે બનાવ્યું નથી, પણ આપણે ગૌમૂત્ર અને નિમક નાખીને પોતા મારી દેવું. અને હું ગમે એટલું કામ કરતી હોઉં પણ મને 3 અથવા 2 2:30 વાગ્યાના ગાળામાં, આમ તો 2 વાગ્યા સુધી તો સતત જાગતા જ હોય, પણ 3 વાગ્યાની આજુબાજુ અથવા 2:30 વાગ્યાની આજુબાજુ મારી ટેવ છે કે ગૌશાળામાં એકવાર નજર કરવી. કારણ કે જો કે ખાઈ પીને બધી મસ્ત શાંતિથી જો બેઠી છે, લીલા લેર કરે છે, ઓગાળે છે બધા, બધી જલસા કરે. ગંગા ઊભી છે, બાકી બધી બેઠી છે. અને આ ઢાળિયામાં પણ બધી મસ્ત શાંતિથી બેઠી છે. જો કે કોઈ અત્યારે વહીં આવવાનું નથી, પણ મારી બધા સૂતા હોય એટલે મને ઊંઘ આવે નહીં. અને આમ પણ આપણે ઘડીક આરામ કરતા હોય, પણ તોય છતાં એકવાર જીવ પોગી જાય કે આપણી બધી ગાયો શું કરતી હશે. એટલે બધી જો આવી રીતના કોઈ ઊભી હોય, કોઈ બેઠી હોય, બધી મસ્ત પવન આવે છે વાડીનો અને શાંતિથી જો કોઈ બેઠું છે ને કોઈ ઊભું છે, એટલા માટે તો બસ આવી રીતના એકવાર નજર કરી લઈ. એટલે કઈ ગાય કેટલી નિરણ ખાઈ ગઈ છે, નથી ખાધી, શું કરે છે, બેઠી છે કે નિમાણી ઊભી છે, એના દ્વારા આપણને અંદાજ તરત મળી જાય. એટલા માટે આપણે આટો જ મારી હસી ગયું પાસે. ફ્રીજની હવે છેલ્લું પોતું છે મારવાનું. પાણી બધું લૂસી નાખ્યું, સાફ કરી નાખ્યું, કારણ કે માખણનું કામ પતાવ્યું. હજી 2 દિવસનું માખણ ભર્યું છે, પણ એ અત્યારે નહીં, કાલે બધું માખણને, કારણ કે ગુરુવારે પાછું ઘી ગરમ કરવાનું છે એટલા માટે. તો ફ્રીજનું કામ થઈ ગયું છે ને હવે નીચે બધું સાફ સફાઈ કરી દઉં. અને ત્યાં એટલું કરી રહીને ત્યાં ફૂલ ટાઈમ ગાયનો મિલ્કિંગ કરવાનો થઈ જાય. અને આજ તો મસ્ત તડકો છે, જો ચિંતા થતી હતી ઘડીક બપોરે વાદળ હતા તો શું થાય એમ, પણ એટલો મસ્ત તડકો છે ને શાંતિ થઈ ગઈ કે આવીને આવી વરાપ રહી તો જે માણસને સિંગ પાકી ગઈ છે માંડવી, એ બધા ઉપાડવા મળે, જેથી કરીને ગાયો માટે મગફળીના પાલા પણ સારા રહે, માંડવી પણ સારી રહે, તેલ પણ સારા નીકળે. તો આપણે ગાયોને હજી થોડીક મિલ્કિંગ કરવાની વાર છે, ત્યાં સુધીમાં આપણે ફ્રીજ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બધું ગેસ, ચૂલા, પથ્થર એ બધું સાફ થઈ ગયું છે. બસ હવે થોડુંક સાફ કરવાનું છે, બાકી વાસણ બાસણ ઘોડો એ બધું સારું કરી નાખ્યું છે. આ ભાગને આ બે બેનું જો મને મદદ કરાવે છે, પૂર્વા અને યશવી. કા આપણું ફ્રીજ પણ મસ્તીનું સાફ થઈ ગયું છે. તો બસ હવે થોડુંક કામ છે બાકી, ફટાફટ કરી દઈ, કારણ કે પાછી જલ્દી ગાયોનું મિલ્કિંગ કરી અને એ કામ કરવાનું છે, એટલા માટે થોડુંક બાકી છે. આજ કમ્પ્લેનની આખો દિવસ મેં રસોડામાં કર્યો, કારણ કે ઘણું બધું કામ હતું. મરી મસાલા સારા કરવાના હતા, જમવાનું કબાટ સારું કરવાનું હતું, બધું સારું કરવાનું હતું, એટલા માટે. ને જો યશવીન પૂર્વા, અમાર પૂર્વાને તો એટલું કામ કરવું ગમે, એટલું કામ કરવું ગમે કે એની કોઈ વાત જ નહીં કરવાની. પૂરી, કપડા પલાળશો કે બગાડશો કે તું કામ કરાયશો?
હા.
શું કરાય કામ? એમ કરાય? તને આવડે?
કપડા ધોવે એમ કરે.
તને આવડે? આ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે મેં ગાયોનું મિલ્કિંગ નથી કર્યું, કારણ કે જેનીના પપ્પાએ અને બાએ કર્યું છે. તો હું બહાર આવી છું અને બહાર મને એક વાતની ખબર પડી છે, ગલો મારી હામો તરત આવ્યો અને હામું જોવા લાગ્યો. એનું કારણ બા બતાવશે.
મને દૂધ પાતા ભૂલાઈ ગયું. દક્ષા દૂધ પાય ને મને પાતા ભૂલાઈ ગયું. તે દક્ષાને એવાયો, દક્ષાને કહે કે મને દૂધ પા.
ગલો, દૂધ પીધું? હે, દૂધ પીધું? નહીં નહીં, હમણાં પાહો. ચાલો, આજે ડેઈલી મારે ગલુને ગંગાનું મિલ્કિંગ કરી અને તરત દૂધ પાવાનું હોય છે, એટલે પીધું નથી ગલું એ દૂધ આજ. તો શું કહેવાય કે મને ફરિયાદ કરે છે કે મને કોઈ આજે દૂધ નથી પાયું એમ. તો Radha આપણી તો આ ઉતારવા મળી છે, પણ હજી વાર લાગશે રાધાને, કારણ કે નવમો મહિનો બેઠો છે ને Radha હાવ ગળવા મળી છે. સુરભી જુઓ આપણી. એટલે ગાયને એવું હોય, અમુક ગાય અહીંયા તો આપણે લક્ષ્મી ગાય છે ને એ સારી થઈ ગઈ છે, જ્યારે મિલ્કિંગ કરશું ને ત્યારે દુબળી પડી જાય. Radha અત્યારે હાવ ગળી ગઈ છે. એટલે અમુક ગાય આપણી વૈયા ઉપર આવી જાય તો આપણે એને ગમે એટલું ખવડાવી પીવડાવી પણ એને ઓછું ભાવતું હોય અને ગળી જતું હોય. નકર રાધાને આપણે મિનિમમ 2 કિલો ઘી ખવડાવી દીધું છે ખાણમાં ને હજી આપણે 1 કિલો ઘી ખવડાવી દેવું. એટલે અહીંયા ત્યાં 4-5 કિલો ઘી ખાઈ લઈ ગાય તો એને પૂરેપૂરી શક્તિ રહે, એના પારુને પણ રહે. અને ખાસ ખવડાવવાનું કારણ તો એ કે ગયા વખતે મેં ઘી ગરમ કર્યું ને એ થોડુંક વધારે લાલ થઈ ગયું હતું. પછી જેની પપ્પાએ એમ કીધું કે ભાઈ આ ઘી આપણે રાધાને ખવડાવી દઈએ. એટલે 3 કિલો ઘી અને હજી 2 કિલો આપણે ખવડાવશું. કુલ 5 કિલો વૈયાણા પહેલાં આપણે એને ઘી ખવડાવી દેવાનું છે. એ ક્યારે બતાવ્યું નથી ખાણમાં નાખી, કારણ કે બહુ લાલ થઈ ગયું હતું ઘી એટલા માટે. અને જવું આપણી જમરૂખડી નેદાઈને મસ્ત થઈ ગઈ છે. અને આ છે આપણી બધી કાળી હળદર. તો કાળી હળદર હજી જો નાના મોટી નાના મોટી આવી રીતના છે. તો એટલી હળદર કરી છે આપણે.
અને ખડના તો ઢગલા મારી દીધા, એટલું ખડ થાય છે. નેદાવા ઉપર નેદાવા રાખીને તો પણ ઊભા હેઠે ખડનો આવી રીતના થપ્પા લાગી ગયા છે. તો એકદમ ઝીંઝવો, જમરૂખડી અને આપણે આખી પૂરેપૂરી વાડી ચોખ્ખી કરાવીને કે 3 દિવસ માણસ રાખ્યા હતા. આજે પણ હતા, બપોર સુધી હતા અને 2 દિવસ આખો આખો દિવસ હતા. એટલે કમ્પ્લેન્ટ આપણે હામાં હેઠા સુધી બધી વાડીમાં, પૂરેપૂરી વાડીમાં મતલબ ખડ લેવાઈ ગયું છે. એકદમ ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું છે. ને આપણી હળદર તો ઠેક આ હેઠા સુધી રમે છે, આટા મારે. નાની નાની છે. બસ હવે ઉપર હુકાઈ ગયેલી માટી લાગે, પણ હેઠે આપણી માટી બધી ભીની છે. તો પણ હળદર માટે ભાદરવાની તડકી પડશે એટલે પાણી આપવું પડશે. એટલે હળદરને આપણે પાતા રહીશું. ઈબાને જમરૂખડી પણ પીએ આપણી. અને જમરૂખડી આપણી હાવ હેઠા ઉપર છે એટલે થોડીક ઓરો કહેવાય, લીમડાનો ને બધાનો સાયો પડે એટલે વધે ઓછી, નાની નાની રહી છે. પણ કાંઈ નહીં, નાની છે તો મસ્ત જમરૂખ મોટા મોટા આવી જાય છે, એટલે વાંધો નથી આવતો કાંઈ. હવે થાકી ગઈ છું, ઘડીક ઊભી રહી છું, કારણ કે સવારની રસોડામાં હતી, ઘરકામ કરતા ગયા અને રસોડાની સફાઈ કરતા ગયા, એટલા માટે આખો દિવસ આજ વાડીમાં નથી આવવાનું. સવારે આવી હતી જ્યારે માણસો હતા ત્યારે ચા પાણી દેવા, ચા અને પાણી દઈ ગઈ હતી 2 વાર, ત્યારે બધા કામ કરતા હતા. આ બધું કામ નહોતું થઈ રહ્યું. આપણી વાડી એકદમ ચોખ્ખી ચોખ્ખી થઈ ગઈ છે. ને જે આ ખાલી જગ્યા પડી છે ત્યાં આપણે ગાયો માટે વાઢીઓ ઘાસ આવે છે એ કરવાનું છે, અને ઓલી બાજુ બધું બકાલું કરવાનું છે શિયાળા માટે સ્પેશિયલ. થઈ જાય તો કદાચ તડકા બહુ પડશે તો બકાલું બહુ નહીં થાય. જોઈશી થોડીક ટાઈમ લગાડશું, હમણાં વાર લગાડશું, કારણ કે શિયાળાનો થોડોક ટાઢો પવન આવવા મળે ને એટલે બકાલું એકદમ મસ્ત ઉગી જાય એવું થાય. અત્યારે તો નથી તડકામાં કે નથી વરસાદમાં, કારણ કે બપોરે ફૂલ તડકો પડે અને સાંજે આવા ઘમઘોર વાદળા થઈ જાય, એમ લાગે કે આગળ વરસાદ તૂટી પડશે, એટલા વાદળા થઈ ગયા. તો આજે મને મારી વાડી જોઈ અને મોટી શાંતિ મળી છે. બહુ ચોખ્ખું થઈ ગયું છે બધું, ખડ જરાક નથી રહ્યું, ઝીંઝવામાં પણ લેવાઈ ગયું છે, પૂરેપૂરી વાડીમાં લેવાઈ ગયું છે. એટલે એક ગાયોની ગૌશાળા અને એક વાડી બે કમ્પ્લીટ રહે તો આપણને બહુ આનંદ રહે. ગાયની ગૌશાળામાં હજી ઘણું બધું કામ બાકી છે, એ ખાહે તો નહીં થાય, પણ મતલબમાં આવતા વર્ષે તો કમ્પ્લીટ કરવું જ પડશે. મકાન જેવા છે એવા રહેવું, પણ ગાયોની ગૌશાળામાં કંઈક કરવું પડશે હજી. હવે અત્યારે દિવાળી જવા દેવી પડશે. તો આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.